600 કરતાં વધારે વર્ષોથી પોતાનો જાજરમાન ઇતિહાસ સજાવીને બેઠેલું અમદાવાદ શહેર 12 દરવાજા અને તેની ફરતે આવેલા કોટ વિસ્તારથી સંરક્ષિત છે. અને આ કોટ વિસ્તારની અંદર આવેલું જે અમદાવાદ શહેર છે, જે મૂળ અમદાવાદ શહેર તરીકે ઓળખાય છે. અમદાવાદમાં મોટા ભાગની ઐતિહાસિક સાઇટ્સ કે જે હેરિટેજ સાઇટ્સ છે એ આ કોટ વિસ્તારની અંદર આવેલી છે. હેલો મિત્રો, welcome to my channel Khabar Ahmedabad. અમદાવાદમાં આજે હું હેરિટેજ વોકમાં ભાગ લેવા માટે આવી ચૂક્યો છું વહેલી સવારે કાલુપુર સ્વામિનારાયણ મંદિર પર. આપ સૌ જાણતા હશો કે અમદાવાદ એ ફર્સ્ટ હેરિટેજ સિટીનું બિરુદ પામેલું શહેર છે. યુનેસ્કોએ સૌ પ્રથમ હેરિટેજ સિટીનું બિરુદ અમદાવાદ શહેરને આપેલું છે અને આ અમદાવાદના હેરિટેજ સિટીમાં દરરોજ કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી એક હેરિટેજ વોકનું આયોજન થતું હોય છે. એ હેરિટેજ વોકમાં ભાગ લેવા માટે હું અત્યારે સવારમાં વહેલી સવારે 7 વાગે કાલુપુર સ્વામિનારાયણ મંદિર આવ્યો છું. અહીંથી દરરોજ હેરિટેજ વોકનું આયોજન થતું હોય છે, તેમાં તમે ભાગ લેવા અહીં કાલુપુર સ્વામિનારાયણ મંદિર આવી શકો છો.
નમસ્કાર બધાને, જય સ્વામિનારાયણ. આજની આપણી આરસી કોલેજ ઓફ કોમર્સ દ્વારા આયોજિત હેરિટેજ વોકમાં આપ સર્વનું હું સ્વાગત કરું છું. આજની આપણી જે હેરિટેજ વોક છે એનો સ્ટાર્ટિંગ પોઈન્ટ, જે શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ, એ આજનું આપણું પહેલું સ્થળ ભગવાન સ્વામિનારાયણનું મંદિર, કાલુપુર રિલીફ રોડ. અહીંયાથી આપણી હેરિટેજ વોક શરૂ થશે અને જુદા જુદા સંસ્કૃતિ, પ્રકૃતિ અને વારસો, જે આપણો ભારતીય વારસો છે, એને આપણે જોતા જોતા આગળ વધીશું. આપણી સાથે આજે આપણા હેરિટેજ વોકના ગાઈડ અનિરુદ્ધભાઈ ઠાકોર છે, જે તમને દરેક વસ્તુની ડિટેલમાં સમજ આપશે. દરેક વારસો છે, જે સંસ્કૃતિ છે, એનો ઉદ્ભવથી લઈ અને વર્તમાન જે પરિસ્થિતિ છે એની પણ તમને ચિતાર આપશે.
ખાલી કોઈ એક પર્ટિક્યુલર પ્લેસ જ એવું હતું કે જેને હેરિટેજનો દરજ્જો મળ્યો છે, લાઈક રાણકી વાવ, પછી ધોળાવીરા છે, એ રીતનું, બરાબર. પણ આખી સિટીને હેરિટેજનો ટેગ મળ્યો હોય એવું ભારતમાં પહેલું અમદાવાદ છે. એવી બહુ બધી હેરિટેજ સાઇટ્સ છે આખા ઇન્ડિયામાં, પણ અમદાવાદમાં ઘણી બધી છે, એટલે આખા સિટીને હેરિટેજનો ટેગ મળી ગયો, બરાબર. અહીંયાની વાત કરવામાં આવે, આની શરૂઆત અહીંયાથી થાય છે, સ્વામિનારાયણ મંદિરથી. આ 200 વર્ષ જૂનું મંદિર છે, 200 કરતાં પણ વધારે વર્ષ જૂનું, અને સ્વામિનારાયણ સંપ્રદાયનું પહેલું મંદિર છે. એટલે આખો જે સ્વામિનારાયણ સંપ્રદાય છે ને, અહીંયાથી શરૂ થયો છે. સ્વામિનારાયણ ભગવાન પોતે અહીંયા હાજર હતા અને એમણે હયાતીમાં આ મંદિર બનાવેલું છે. આના સ્થાપત્યની વાત કરવામાં આવે તો પહેલાના જમાનામાં એક જ લાકડામાંથી અલગ અલગ કોતરણી કરીને સ્થાપત્ય બનાવવામાં આવતા. ત્યાં કોઈ લોખંડ કે એવું કશું નહોતું વપરાતું, ખાલી પથ્થર અને લાકડું જ વપરાતું હતું. તમે અહીંયા કોતરણી જોઈ શકો છો. આપણા ત્યાં છે ને મંદિરો લગભગ બે શૈલીમાં જોવા મળતા હોય છે. એક છે દ્રવિડ શૈલી ને એક છે નાગર શૈલી. ગોપુરમ હોય આગળ અને એ દ્રવિડ શૈલી, અને આવા જે મંદિરો હોય ને એ નાગર શૈલીના મંદિરો કહેવાય. નાગર શૈલી, રામ મંદિર છે એ પણ નાગર શૈલીનું મંદિર છે. તો આ નાગર શૈલીનું મંદિર ભગવાને પોતે જ્યારે હાજર હતા ત્યારે પહેલું મંદિર અહીંયાથી બનાવ્યું હતું ને અહીંયાથી સ્વામિનારાયણ સંપ્રદાયની શરૂઆત કરી હતી.
તો ઓલમોસ્ટ તમે બધા ગુજરાતી મીડિયમથી હશો, બરાબર? તમે દલપતરામનું નામ સાંભળેલું હશે ક્યાંક નાના હશો ત્યારે. દલપતરામ એ એક કવિ થઈ ગયા ગુજરાતી સાહિત્યમાં કે જેમણે ગુજરાતી સાહિત્યને બહુ જ બધી વસ્તુઓ આપી, કવિતાઓને, ગદ્યોથી લઈને બધી નિબંધોથી લઈને અલગ અલગ વસ્તુઓ. તો દલપતરામનું આ છે ને એક ડમી હાઉસ છે કે આ કોર્પોરેશને એક ડમી હાઉસ ઊભું કર્યું છે કે દલપતરામનું ઘર કંઈક આવું દેખાતું હશે. આ દલપતરામનું સ્ટેચ્યુ છે. તો આ સ્ટેચ્યુને કંઈક અલગ રીતે બનાવવામાં આવ્યું. દલપતરામે છે ને વુમન એમ્પાવરમેન્ટ ઉપર બહુ જ કામ કર્યું છે, ખાસ કરીને વુમન સ્ટડી ઉપર. પહેલાંના જમાનામાં છે ને લોકો છોકરીઓને ભણવા નહોતા મોકલતા એટલું. તો દલપતરામે શું કર્યું કે છે ને એમના ઘરે સ્કૂલ ચાલુ કરી દીધી. એમના ઘરે સ્કૂલ ચાલુ કરી દીધી ને નાના નાના છોકરાઓને છોકરીઓને એ ભણવા બોલાવતા. હવે દલપતરામ ત્યારે દાદા હતા, બધા એમને દાદા કહીને બોલાવતા. એટલે સ્કૂલ ચાલુ કરીને એટલે કોઈ પણ પેરેન્ટ્સ એમના દાદાના ઘરે જવા માટે છોકરાઓને રોકતા નહોતા. એને ત્યાંથી પછી આખું વુમન સ્ટડિંગ ને વુમન એમ્પાવરમેન્ટ ગુજરાતમાં શરૂ થયું. દલપતરામનું સ્ટેચ્યુ એ રીતનું બનાવેલું છે કે નાના છોકરાઓ જ્યારે પણ દલપતરામના ખોળામાં રમતા ના તો કેવી રીતે રમતા ને એ બતાવવા માટે અહીંયા આ પ્રકારનું સ્ટેચ્યુ રાખ્યું છે. જો તમે એક મોજડી અહીંયા એમણે ખાલી રાખી છે, એક પગ એમણે ઉપર ચડાયેલો રાખ્યો છે. અને અહીંયા તો નાના છોકરાઓ શું કરતા કે એમના ખોળામાં બેસી જાય, બરાબર આ રીતનું. પછી આ જે નાના છોકરાઓ જ્યારે પણ એમના પેરેન્ટ્સ કે ગ્રાન્ડ પેરેન્ટ્સના ખોળામાં રમે ને તો એમના ચપ્પલ પહેરવાની બહુ જ આદત હોય નાના છોકરાઓને. તો એટલા માટે જ અહીંયા એમણે છે ને એક મોજડી ખુલ્લી રાખી છે કે નાના છોકરાઓ અહીંયા ચપ્પલ પહેરતા આ રીતનું. 600 વર્ષ જૂના અમદાવાદમાં 600 જેટલી પણ 600 કરતાં પણ વધારે પોળો તમને જોવા મળશે, બરાબર? આ પોળ શું છે? તો પોળ છે ને એ એક સંસ્કૃત શબ્દ છે પ્રતોલી. એ પ્રતોલી ઉપરથી ઉતરી આવ્યો છે એ પોળ શબ્દ, બરાબર? આ પોળનો મિનિંગ શું? કે કોઈ એક પર્ટિક્યુલર કમ્યુનિટી કોઈ એક જગ્યાએ ભેગી થઈને રહે એને પોળ કહેવાય. આપણે કાલારામજી મંદિરમાં જઈશું, બરાબર? કાલારામજી મંદિરમાં આપણે ખાલી દર્શન, આપણે આપણી જગ્યાઓમાં ઘણા બધા ધાર્મિક પ્લેસો આવશે, કાળા રામજી મંદિર હશે, ઘણી મસ્જિદો હશે, ઘણા દેરાસરો હશે. તો મેક શ્યોર કે ત્યાં જેટલું આપણે મેન્ટેન રાખી શકીએ સાયલન્સ ત્યાં મેન્ટેન રાખીએ, બરાબર? કેમ કે દરેક ધાર્મિક સ્થળની એક મર્યાદા હોય, એને આપણે ઓળંગાય નહીં. આ જે એરો છે ને એ બતાવે છે ડ્રેનેજ વોટરનો ફ્લો. અમદાવાદની જે ડ્રેનેજ સિસ્ટમ છે, ખાસ કરીને ઓલ્ડ સિટીની પોળની, એ બહુ જ ગજબ લેવલની છે. આખું જે અમદાવાદ કેવું છે કે થોડું કાચબા જેવું કે ઊંધી રકાબી જેવું છે. નદી છે ને આ બાજુ છે ને આ જે ઓલ્ડ સિટી છે ને થોડીક ઉપર છે. તો આ જે છે ને એ વોટરનો ફ્લો બતાવે છે. આ જે ઉપર જે એરો જઈ રહ્યો છે, ડ્રેનેજનું જે વોટર છે, ગટરનું જે પાણી છે એ આ બાજુ જઈ રહ્યું છે અને ક્યાં મળી રહ્યું છે? નદીમાં. એની ઉપર તમે એક હોલ જેવું જોઈ રહ્યા, એક કળશ જેવું જોઈ રહ્યા છો અને ઉપર એક આખું ગુંબજ છે અને આજુબાજુ બે તમને દેખાય છે. એ શેના માટે છે કે જેટલી ખરાબ દુર્ગંધ છે એ આજુબાજુના જે પેલા બે ભૂંગળા છે એમાંથી બહાર નીકળી જાય. ઓલવેઝ દરેક પોળમાં તમે આ પોલને જોઈ શકશો. હવે આ જે થાંભલો છે ને એ કોઈ પણ મકાન હોય ને એની ઉપર મૂકવામાં આવતું અને એ મકાનની ઉપરથી દુર્ગંધ નીકળી જતી. આ જે ડ્રેનેજ સિસ્ટમ છે ને એના કારણે પોળમાં ક્યારેય પાણી ભરાતા નથી. એટલે આ વસ્તુ હવે નોટિસ કરજો કે પોળમાં પાણી નથી ભરાતા, તો એની પાછળનું એક કારણ છે અહીંયાની ડ્રેનેજ સિસ્ટમ. કોઈ પણ મંદિર, દેરાસર કે મસ્જિદ હોય એમાં શિલ્પો આવતા ને શિલ્પોમાં કંઈક સ્ટોરી કહેવામાં આવતી. તો પાછળ એક સ્ટેચ્યુ તમને દેખાય છે. હવે ગેસ કરો એ સ્ટેચ્યુ કોનું છે? હાથમાં વીણા છે. ઓકે, આજુબાજુ સિંહ છે, બરોબર. હવે હું કહું એ સ્ટેચ્યુ કોનું છે? ઓકે, એ સ્ટેચ્યુ છે ને છે બ્રિટિશના રાણી એલિઝાબેથનું. આ જે આખું સ્ટેચ્યુ છે બહુ બધી વસ્તુઓ કહે છે. શું કહે છે એ હું તમને બતાવું કે સૌથી પહેલા તો એમણે સાડી પહેરી છે, એટલે એ ઇન્ડિયન કલ્ચરને અપનાવી રહ્યા છે. હવે ઇન્ડિયન કલ્ચર એટલું રીચ છે કે કોઈ પણ ફોરેનર એને એટલું ઇઝીલી ના અપનાવી શકે. જે અહીંયા જન્મ્યા હોય એ લોકોને જ બધી વસ્તુ આવડતી હોય, બરાબર. એટલે એ શું કરી છે, વીણા વગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ એમને નથી આવડી રહી. એટલે આજુબાજુના જે સિંહ છે ને હસી રહ્યા છે કે આમને નથી આવડી રહ્યો.
આવી રીતે શિલ્પોમાં કોતરવામાં આવતા, એમાંથી એક ઇમોશન સાર્કાઝમ અહીંયા બતાવવામાં આવ્યું છે. તો આપણે પોળમાં પોળનો કન્સેપ્ટ સમજીએ, બરાબર? હવે પોળની અંદર પણ ઘણી બધી વસ્તુઓ હોય, એનો કન્સેપ્ટ સમજીશું, પોળના મકાનોનો કન્સેપ્ટ સમજીશું. હું જે ઊભો છું એને શું કહેવાય? ઓટલો. દરેક પોળમાં તમને ઓટલો જોવા મળે. ઓટલો એટલે શું? બેઝિકલી ઓટલો એટલે પંચાયત કરવાની જગ્યા, બરાબર? પહેલાંના જમાનામાં સોશિયલ મીડિયા નહોતું, પણ એ બધી જ વસ્તુઓનું પહેલાંના જમાનામાં સોશિયલ મીડિયા એટલે એમનો ઓટલો, બરાબર? પહેલાંના જમાનામાં જે પંચાયત થતી હતી એ પંચાયત આપણે અત્યારે સોશિયલ મીડિયા પર કરીએ છીએ. ઓટલો છે ને, દરેક એ છે ને પોતાનો ટાઈમ એક સ્લોટ બુક કરીને રાખ્યો હોય કે સવાર સાંજ બાળકો અહીંયા રમે, બપોરે સ્ત્રીઓ નવરી પડે તો એ લોકો અહીંયા આવીને બેસે, સાંજે પુરુષો આવે અને રાત્રે ઘરડાઓ બેસે. તો આ રીતનું આખું ઓટલાનો કન્સેપ્ટ છે. આપણે હતા શાંતિનાથ પાડાની પોળમાં, અહીંયા આવી ગયા કુવાવાળા ખાંચામાં, બરાબર? વચ્ચે તમે એક સિક્રેટ પેસેજ જોયો, બરાબર? એ સિક્રેટ પેસેજ કેમ બનાવવામાં આવતો? તો એ ચોર રસ્તાની જરૂર કેમ પડે? તો એ ઇમરજન્સી માટે એટલા માટે પડતી કે પહેલાંના જમાનામાં જ્યારે અમદાવાદ બહુ રીચ હતું, કેમ કે અમદાવાદ પહેલેથી રીચ રહ્યું છે, કેમ કે આપણે ત્યાં બધા મોસ્ટલી વેપારી પ્રજા હોય, દરેક પોળમાં વેપારીઓ રહેતા હોય, એમના ઘરમાં એટલા પૈસા હોય, એ લૂંટ ક્યારેય થઈ જાય કોઈને ખબર ના હોય, તો એ પૈસા લઈને ભાગવા માટે આ સિક્રેટ પેસેજ બનાવવામાં આવતો. કોઈ પણને જવું છે તો સિક્રેટ પેસેજથી બીજા પોળમાં જઈ શકે અને દરેક પોળ આવી રીતે કનેક્ટેડ છે. આ સિક્રેટ પેસેજ એ રીતે બનાવવામાં આવતો કે અહીંયા તો અત્યારે આ શું કહેવાય, થાંભલો અને આ લોખંડની જાળી છે, પણ અહીંયા છે ને ઓરિજિનલ ઘરનો દરવાજો હોય ને એ રીતનું જ બનાવવામાં આવતું, એ રીતનો જ દરવાજો હોત, જેથી કરીને પેલો અહીંયાથી ભાગી ગયો, પછી દરવાજો બંધ કરી દીધો, તો પેલો જે પાછળ ભાગતો હોય એને શું લાગે કે આ કોઈનું ઘર છે, આ કોઈ રસ્તો નથી. સેમ દરવાજો પેલી બાજુ પણ હતો, બરાબર? એટલે આ રીતનું આખું સિક્રેટ પેસેજનો કન્સેપ્ટ હતો. અહીંયા આવ્યા આપણે કુવાવાળા ખાંચામાં, બરાબર? આ કુવાવાળો ખાંચો કેમ કહેવાય કે પોળના લોકો પહેલેથી વોટર સ્ટોરેજ બહુ સારી રીતે કરતા આવ્યા છે, તો એ વોટર સ્ટોરેજ માટે દરેક ઘરમાં મોસ્ટલી આમ આ પોળમાં તો કૂવા હોય, ઊંડા ઊંડા કૂવા હોય. આપણે એક દેરાસરમાં જઈશું ત્યાં હું તમને બતાવીશ આખી સિસ્ટમ કે કઈ રીતને વોટર સ્ટોરેજ કૂવામાં કરવામાં આવતી. ક્યારેક તમે આવો તો આ ઘરમાં જોજો, બહુ જ ઊંડા ઊંડા કૂવા હોય, જેની અંદર આખો આખો માણસ આપણે અંદર ઉતરી શકીએ અને જેટલી મકાનનો એરિયા છે એ મકાનના 20-20 ફૂટ ઊંડા સુધી એટલા કૂવા હોય, જે વોટર સ્ટોરેજ માટે કામ આવતું, બરાબર? એમાં વોટર સ્ટોરેજ કરવામાં આવતું, પણ ક્યારેય ઇમરજન્સીમાં વોટરની સિચ્યુએશન જેવી પેલી દુકાળ જેવી સ્થિતિ પડી નથી અમદાવાદમાં, પણ ઇન કેસ ઓફ પડે તો એક ઇમરજન્સીમાં કામ આવે એના માટે આખું વોટર સ્ટોરેજ કરવામાં આવતું. સિક્રેટ પેસેજનો કન્સેપ્ટ સમજ્યા પછી અહીંયા આપણે સમજીશું આર્કિટેક્ટ. અમદાવાદના રિલેશન, I mean ગુજરાતના રિલેશન દરેક કમ્યુનિટી સાથે, દરેક દેશ સાથે રહ્યા છે. એ લોકોનો થોડું જે પણ જોવા મળતું હોય એ મકાનોમાં પણ જોવા મળ્યું. અહીંયા તમને ત્રણ ટાઈપના આર્કિટેક્ચર જોવા મળે છે. એક મારી પાછળ છે, એક અહીંયા છે ને એક ત્યાં છે. મારી પાછળ તમને શું દેખાઈ રહ્યું છે? આ મરાઠા અને ગુજરાતી બંનેનું કોમ્બાઈન આર્કિટેક્ચર છે. અહીંયા જુઓ, આ જે દેખાઈ રહ્યું છે એ મરાઠામાં આવી પાઘડી લોકો બાંધતા હોય, એટલે આ મરાઠા ટાઈપનું આર્કિટેક્ચર છે. સામે તમને જે દેખાઈ રહ્યું છે એ યુરોપિયન સ્ટાઇલનું આર્કિટેક્ચર. યુરોપની જે સ્ટોરીઝમાં તમે જે પ્રિન્સ અને યુનિકોર્ન જુઓ છો, બરાબર, એ ત્યાંનું છે. હવે પાછળ તમને જે પેલી બારશાખ દેખાઈ રહી છે ઉપર, એમાં તમને એક હાથીની સૂંઢ દેખાશે. એની આજુબાજુ શું છે? અંગૂર. યસ, એની આજુબાજુ દ્રાક્ષ છે. દ્રાક્ષ શું સિમ્બોલાઇઝ કરે છે? દ્રાક્ષ એ વાઇનને રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર? તો વાઇન ક્યાંની ફેમસ છે? રોમની, બરાબર? તો એ રોમ કલ્ચરનું આર્કિટેક્ચર. આ જગ્યાનું નામ છે પોપટના ગોમ. પહેલાંના જમાનામાં જ્યારે આખું ટાઉન પ્લાનિંગ થયું ત્યારે પક્ષીઓનું બહુ જ બધું ધ્યાન રાખવામાં આવતું કે પક્ષીઓને રહેવા માટેની જગ્યા કેવી રીતે આપવી, તેના માટે ચબૂતરા બંધાયા, બરાબર? એના સિવાય બીજો ઓપ્શન શું હોય? તો કે જ્યારે કોઈ પણ મકાનો બનાવે છે તો એની બહારની જે દિવાલો છે એમાં વચ્ચે વચ્ચે એક હોલ આપણે રાખી દઈએ, જેથી કરીને કોઈ પણ પક્ષી ત્યાં પોતાનો માળો બાંધી શકે. અહીંયા આવી રીતે પક્ષી પ્રેમી પ્રજા પહેલેથી રહી છે અમદાવાદની. અમદાવાદમાં બહુ જ બધી જગ્યાઓ એવી છે કે જે હેરિટેજ હોમ સ્ટે તરીકે જેટલા પણ ફોરેનર્સ આવે છે એમાં રહેતા હોય છે. એમાં જેટલી પણ જૂની હવેલીઝ છે એ લોકોને અત્યારે હોમ સ્ટેમાં કન્વર્ટ કરી નાખી છે, જેથી કરીને જે ફોરેનર્સ આવે છે એ લોકોને રીચ એક્સપિરિયન્સ લેવો હોય, પોળના મકાનની અંદરનો એક્સપિરિયન્સ લેવો હોય તો આ બધી હવેલીમાં લઈ શકે છે, બરાબર? તો આ જે ઉપર તમે જે કાચ જોઈ રહ્યા છો ને એ એકદમ નેચરલ લાઇટ માટેના કાચ છે, બરાબર? અને આની જે કોતરણી જુઓ, જેટલી પણ હવેલી છે ને એ બહારથી જેટલી સરસ હોય ને અંદરથી એનાથી ડબલ જેટલી સરસ હોય. તો આ જે કોતરણી ખાલી તમે જુઓ, અને એ કોતરણી એક જ લાકડામાંથી પહેલાંના જમાનામાં આવી રીતે કરવામાં આવતી. આપણે જે અહીંયા આવ્યા, આ રોડનું નામ શું? Gandhi road, okay. આ જે આગળ તમે જે પુલ જોઈ રહ્યા છો એનું નામ શું?
ગાંધી બ્રિજ. બહુ બધું કન્ફ્યુઝન છે, બરાબર? એનું નામ ગાંધી બ્રિજ નથી, એનું નામ છે ફર્નાન્ડીઝ બ્રિજ. ગાંધી બ્રિજ તમે લોકો જે સાબરમતી નદી ઉપર જુઓ છો, જે શાહપુર અને ઇન્કમ ટેક્સ વાળો બ્રિજ ઊભો છું, બરાબર? એનું નામ છે હરકુંવર શેઠાણીની હવેલી. હરકુંવર શેઠાણી કોણ હતા? રાજા હઠીસિંહના વાઈફ. હઠીસિંહનું નામ સાંભળ્યું છે? હા, હઠીસિંહના દેરા શાહીબાગમાં છે. એમના વાઈફ હતા હરકુંવર શેઠાણી. અને હરકુંવર શેઠાણી એવા હતા કે જેમના કોઈ વુમનના નામ ઉપર પહેલી હવેલીનું નામ પડ્યું હોય ને, તો આ હવેલી, હરકુંવર શેઠાણીની હવેલી. હવે આ હવેલી આજે પણ એ લોકોની ફેમિલીની છે. પણ આ જે બારશાખ તમને દેખાઈ રહી છે, આવી રહી છે, એ અમદાવાદમાં જેટલી પણ પોળો, જેટલા પણ મકાનો છે, એમાંની સૌથી મોટી બારશાખ છે. આમાં તમને દેખાતું હશે હાથીની સૂંઢ દેખાતી હશે ને પછી કોઈ ડ્રેગન જેવું દેખાતું હશે. તો આ ઇન્ડો ચાઇના રિલેશન બતાવે છે. હવે અમુક ઇન્ટરેસ્ટિંગ વાતો અહીંયા જાણવાની એ છે કે આ જે સીડી દેખાય છે તમને, ઓકે, એ સીડી કેમ ઉપર પૂરી થઈ જાય છે? ત્યાંથી આગળ નહીં જવાનો. કેમ? આ સીડી કેમ છે? ને ઓકે, યસ. તો અહીંયા છે ને પેલા એક નદી હતી, બરાબર? અહીંયા એક નદી હતી જેનું નામ હતું માણેક નદી, માણેક રિવર, જેનું ઉદ્ગમ સ્થાન હતું અસારવા લેક. અને આ એક નાની નદી હતી જે સાબરમતીમાં મળી જતી હતી. અને એની ઉપર એક બ્રિજ હતો. આ જે દેરાસર આપણે જોયું ને, એ આ ફેમિલીનું પર્સનલ દેરાસર હતું. એટલે આ હવેલીમાંથી દેરાસરમાં જવા માટે આ સીડીઓ હતી અને નદીની ઉપર એક બ્રિજ બનાવવામાં આવેલો હતો. તમે જો હવે બ્રિજને કનેક્ટ કરી શકશો, ત્યાંથી લઈને ત્યાં દેરાસરમાં જાય છે, બરોબર? આ લાકડું અહીંયા પૂરું થાય છે અને ત્યાં સામે કનેક્ટ થાય છે. એટલે આ સીડીઓથી એ બ્રિજ ઉપર જવાતું ને બ્રિજથી પછી દેરાસરમાં જવાતું. શાહ બાદશાહની જેટલી પણ રાણીઓ અને એમની બીબીઓ હતી એમના મકબરા અહીંયા છે, પણ એ અત્યારે બંધ છે. એના સિવાય આપણે અહીંયા બાદશાહનો હજીરો અને પછી જામી મસ્જિદ, આટલી વસ્તુઓ આપણે જોઈશું. માણેક ચોક વિશેની બ્રીફ હું તમને બાદશાહના હજીરાએ જ આપી દઈશ, બરાબર? ત્યાંથી પછી આપણે આગળ જઈશું. હજીરા છે અહેમદ શાહ બાદશાહ, જેમણે અમદાવાદ વસાવ્યું, એમની મેઇન કબર અહીંયા છે. અંદર ગર્લ્સને તો અલાઉડ નથી, પણ આપણે ત્યાં જઈને તમે વિઝિટ પૂરી કરીને પછી બોયઝ અંદર જઈ શકે છે. અહીંયા આપણે જામા મસ્જિદમાં જઈશું.
કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી શરૂ થતી હેરિટેજ વોક અહીં અમદાવાદમાં માણેક ચોક વિસ્તારમાં આવેલી જામા મસ્જિદ ખાતે પૂરી થાય છે. તેથી આ વોકને, આ હેરિટેજ વોકને મંદિર સે મસ્જિદ તકની હેરિટેજ વોક કહેવાય છે. અને અત્યારે આ આપણી હેરિટેજ વોક અહીં જામા મસ્જિદ ખાતે પૂર્ણાહુતિ થઈ રહી છે. તો મિત્રો, ખબર અમદાવાદનો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ સાથે હું SHASHIKant VAGHELA હેરિટેજ વોકનો આ એપિસોડ હું અહીં સમાપન કરી રહ્યો છું. આપ બધાના સાથ સહકારની અપેક્ષા સાથે આપ સૌની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત.